હે હરીભાની ચા હું તો લઈને આયો, હે ડોસીને બે ચા મેલીને પીસ્યું, ચા મેલીને પીસ્યું, અમે ખેતર મરે જઈશું, ખેતરમાં જઈને અમે ચાર પૂરો કરશું. હરીભાની ચા હું તો લઈને આયો, કે ચા મેલીને ડોસીને બે પીસ્યું. હા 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 હા, આ તો ડોસીને બે ચા મેલીને પીવી જ છે ઘેર જઈને. હા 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 હા, શું લાઈન લાગી, શું લાઈન લાગી હે! જો જોવો તો હરીભાની ચા, હરીભાની ચા, આપા જો હરીભાની ચા, પેલપા જો હરીભાની ચા. આ ચા દખત હું છેલ્લો ચાર વાગ્યાનો ઉઠ્યો. હું ચાર વાગ્યાનો ઉઠીને તો લાઈનમાં બેસી જતો ને, તો પહેલો જ નંબર મારો આવ્યો. દુકાન નથી ખોલી એ પહેલા નંબર આવી ગયો. તું લેન આવતો રે ફટાફટ, ચા લઈને જલ્દી, પછી ઘેર જઈને ચા બનાવીને પીવું. લે છોકરા, ચો નાઠ્યો લે?
અરે ચા લેવા જવું કાકા.
એટલે ચા લેવા ના જાય તો બહુ લોબી લાઈન હ તા.
ચમ તો તમે ચમનું લઈને આયા?
એટલે હું તો ચાર વાગ્યાનો ઉઠ્યો તો આ ચા દખત હું ઊંઝો નહીં.
લઈને તોય હું તો લઈને આવું ચા, ગમે તેટલી લોબી લાઈન હોય તોય ચા લઈને આવું. ચા માં નવી આવી એટલે મને તો બહુ ઈચ્છા થાય ચા પીવાની, તો ચા લાવવાની આવી હરીભાની ચા.
એટલે બહુ લોબી લાઈન હ. વાત સાચી તારી, હરીભાની ચા પણ બહુ લોબી લાઈન હ. આ તો મેં કાલે હે ને, અમે ગફુરી બે ખાતર લેવા જતા હોટલે, તે જોયું એમ બોર્ડ મારેલું હતું કે હરીભાની ચા.
પણ હા, પણ હા,
તો હું કે લાવો ને આપણે કાલ હવારમ, એટલે આખી રાત ના ઊંઝે હું એ દાડે.
તમારી સાચી વાત, પણ હું ચા લેવા તો જવું જ પડે. તમે લાવે એટલે હું આખો દન બેસી રહી, પણ ચા લઈને આવી. આ ચા સિવાય બીજી ચા નહીં પીવું હું.
હમ હમ એવું એમ ને?
હોવા તા કેવી ચા આવો આમ તોય ચા પછી મસ્ત ચા, કેવી ચા આવી ચા પીએ તો મૂડ આવી જાય.
હા તો જા હેડ. તો આમ હારી તો જો ને, જોરદાર ચા નહીં? જો તો જોરદાર હરીભાની ચાય. આ હરીભાનો ડાયલોગ ફેમસ છે કે વડીલો એક જ રાય, પીઓ હરીભાની ચાય.
કેવું એવું એમ?
હા.
હારું તો હેડો, તમે પીઓ ને હું ઘેર.
હાર હેડ. એ હાર હેડ.
હોમા હુરને પોનસોમાં પોસરો, વેરીઓ વચ્ચે થઈને બંકો નેકળે એકલો.
ડોસી હો ડોસી, હરીભાની ચા લઈને આયો, ચારે તું બનાય, આપણે બે ચાના બિસ્કીટ ખાઈશું. ડોસી ઓ ડોસી, લે ડોસી
બોલો ડોહા.
તો જઈ લે હેડ, ચા લઈને આવી ગયો.
ઈ હા, તમારે ચેનલ ચા લેવા મોકલ્યા તા,
લે કેટલી લાઈન હતી, લે ચા.
અત્યાર સુધી લઈને આવે ખબર નહીં પડતી.
હા, હરીભાની ચા લઈને આવ્યો તો.
એવું એમ?
હા,
ઈ હા, બનાવીને લાવતા.
ચેનનો લાઈનમાં તી ફૂટ તો લાઈન લોબી હ.
હારું.
બડા ફટાફટ હેર, પછી ચા બા પીને આપણે જઈએ ખેતર યાર.
ઈ હા, ઈ હારું.
અરે આ ફરતે જો, આ બાજુ જો હરીભાની ચા, પીલપા જો હરીભાની ચા, આખા ગુજરાતમાં હરીભાની ચા હરીભાની ચા જ થઈ ગઈ છે. જોરદાર હારું ફેમસ થઈ ગયું. લે લલ્લે, ચો જવું?
ચાલે જાવ, મારા બાપાએ ચાલે મોકલે.
ચોકડ ચાલે જવું?
હરીભાઈ ચાલે ભાઈ.
એ ના જઈ નંબર નહીં આવતારો.
ચમ?
હા, એ તો કેટલી લોબી લાઈન હ, બહુ લોબી લાઈન હ.
ચેલી લોબી લાય.
હું અવડેટ લઈને આવી રહ્યો ભાઈ, આવીને બેઠો જ છે.
એવું કે ચાલીએ તમ કે હારું લઈ આવું ચા.
ભાઈ તાર કાચી ચા બનાવે તો ચા પી, કારણ કે જો તું જઈ ને તો લોબી લહ લાઈન હ, તાર હોજે નંબર નહીં આવે.
એવું હારું તે બે આવું ચા પીને પછી. હા, એવું ચા તો કઈ તું કે હોવા.
તો આખા ગુજરાતમાં તને ખબર હે ને કે પેલું નહીં કેતા, મારા બાપુ રોજ કેતા, વડીલોની એક જ રાય, પીઓ હરીભાની ચાય.
હરીભાઈ ચા, એક હરીભાઈ ચા.
એટલી બધી લાઈન હે ને, ના પૂછે વાત.
એવું તમ કે લઈ આવું ભીડ ના હોય.
તો ચા બા પી. હવે અત્યારે તો નંબર નહીં આવે તારો.
એવું કાલે જઈ દે.
હવે આજ તો ભૂલી જ જા તું તાર. કાલ બાલ નું એવું રાખજે, હવારમાં વહેલો જતો રહે. હું ચાર ચાર વાગ્યાનો ઉઠ્યો તો આ ચા પીવા માટે ચાર વાગ્યાનો ઉઠ્યો.
એવું એવું
આમ દુકાને નથી ખોલીને બેસી ગયો આગળ જઈને, આમ શટલ આગળ જઈને બેસી ગયો આમ કરીને. અને જે દુકાન ખુલી ને પહેલો જ નંબર મારો આવી ગયો.
હા, એવું સારું કહેવાય ને, નગર લાઈન ચેલી બધી હતી.
હવ તા ચા દખત હું આખી રાત ઊંઘ્યો નહીં.
એવું
તો
રાતે સપનું આવ્યું છે નહીં ચાનું તા.
સપનું નહીં, હું તો આગલા દિવસે પેલા ગફુરી બે જયા હતા હોટલે ખાતર લેવા, ત્યાં આગળ બોર્ડ લાગ્યું હતું કે હે ને વડીલોની એક જ રાય, પીઓ હરીભાની ચાય.
એવું
તમ કે આજ તો કાલ તો પીવી જ છે, કાલ સવારે મારે હરીભાની ચા જ પીવી છે.
એવું
હવ તો સવારે વહેલો પોખી ગયો તો તાર નંબર આવી રહ્યો.
એવું વાંધો નહીં, તું તો હું કાલે જઈશ, સવારે વહેલો જઈશ.
હવ ડોશી, એટલે ચા થયો કે નહીં?
બોલો ડોહા.
આ છોકરો પીને જાય.
હજુ તો આજુ બીજું ડોહા.
લે હજુ ચાલુ થી છે.
આદુ થઈ જાય. હા તો રોકા બે હતા, હું જઉં, મારા બાપુ પડશે.
હમ એટલે બેઠો છોકરા. હાર તો જાહેર
હારું તો ભાઈ કાલે લેવા જઈશ.
એ હાર હે ને, કાલ વહેલો જતો રહેજે પાહો.
સારું સારું.
એ હાર.
ફોન આવ્યો તો રાતે, એ મને કે હરીભાઈ ચા મળે ને તમારે તોરા તો લેતા આવજો કે.
હમ, એવું એવું છે એમ ને?
હમ તમારે ત્રણ પેકેટ લેવા, બે માં લાવો ને કે વેવાઈનું.
અને મારે તો બે જ લેવા છે.
એવું છે ને,
હા
લે ચેલા, તો
બે લેવાના.
હા,
કન્યા ચો ના ઠેલે ઉતારો ઉતારા
એટલે ચા લેવા જઈએ છીએ.
ચો ગાડી ચાલ્યા જાઓ.
એટલે હરીફાની ચા નવી આવી છે ને માર્કેટમાં બહુ.
એટલે એ તો બહુ ભીડ હ, એ ના જશું
એવું?
અરે બહુ વાતો ના કરશો કે ભાઈ.
નંબર નહીં આવે.
એટલે માર્કેટમાં બૂમ પડાઈ છે એને તો.
એટલે માર્કેટમાં તો બહુ ભૂખ પડાય, ફેમસ છે ફેમસ છે.
એટલે હારું હારું, બહુ વાતો ના કરતો ને, રહી જજો તો લાઈન બહુ છે બા.
એટલે અમે જઈએ છીએ.
જાવ તા મારા હું હું હવે ચાર વાગે તાન તારા નંબર આવ્યો તો અને આવા નાઠે જવા દો ને, એમના નસીબમાં છે તો મળશે. જવા દો આપડે હું. હાય ચા મસ્ત મજા આવી ગયો, જોરદાર ચા બની હતી. ડોશી હા તું ચારી બારી લઈને આય, હું આગળ હેરતો થવું. એ હાર આય જલ્દી હેર.
ચારનો ચા લેવા મોકલ્યો. હા, લલ્યાન ચારનો ચા લેવા મોકલ્યો, હજુ દેખાય આવો? એક કલાકનો ચા લેવા મોકલ્યો હોય. એક ચા વગર તો મને મૂળ આવતું નહીં. હવે ખેતરમાં પાણી વારવા જવાનું હોય અને કલાકનો જે હોય વૈતરો, હજુ તો બોકડીયો દેખાયો હોય તો ના નાખો. અને આ તો ચા પીધા વગર મને ફાવે નહીં પાઈ કે હરીભાની ચા આવી હ. હરીભાની ચા એટલે બહુ ફેમસ ચા, બહુ ખતરનાક ચા નીકળી હ. આ ભૂંડ બકરી ભૂલી જાવ, વાઘ બકરી ભૂલી જાવ, બધી બકરીઓ ભૂલી જાવ એવી ચા આવી હ. અને આ તો ભાઈ દરવાઠામાં એ ચારે લેવાની હ ને બધું લેવાનું હ. આ બૈરાને સારું, બાર મહિનામાં એક જ રજા આવે તો આ અત્યારના આજ મહિને એટલી કંટાળ આવે ને કે બાર મહિના એક રજા આવે ને તો એવા કંટાળ કે ચાર લેવાના કંટાળ આવે. તો બચારો બહેરો શું કરતો હશે? બારે મહિના એમને ચાર લેવાની, એક રજા આવે તો એમને કહો તો હક ના હોય. ચોક જવાનું હોય ને તો એ કે ના, આપણે આમ કરવાનું હોય, પેલું કરવાનું હોય, ઢેકણું કરવાનું, પૂંછડું કરવાનું હોય, બધું કરવાનું હોય. અમારા વૈતરો જો ચાલીને દેખાયો હોય તો બધા કાલે એક હોટલે જતા પેલા રોમલો બે જણા ખાતર લેવા, એ તો ચાનું જોઈને તો રોમલો તો મને કુંજોય નહીં હોય, તો ચા ચાની જઈને લઈ આવે છે. હું તો ચા પીધા પછી એવો ગોળો થઈ જાય ને કે હરીભાની ચા કદી પીધી જ નહીં. આ તો ખાલી પેલા ફોનમાં જોતા હતા, પેલા વિડીયો, આ લલ્લે રોજ કાઢેલા વિડીયો. આ હરીભાની ચા તા મને તો લાગે હવે પેલા ફૂમતાજીનું આદુ આવશે, પેલા વાઘુજીનું દૂધ આવશે, ઠેગારજીનું શું આવશે, મોરસ આવશે એવું. હજુ દેખાતો નહીં આ લલ્લ્યો વૈતરો, કંટાળા અમારે તો લલ્લેના બેહવા દે તા. હું તો ખાટલામાં બેસી બેસીને થાક્યો, પણ હજુ એ બોકડીઓ દેખાતો નહીં. તો હું એક ભજન કરી લઈએ પેલા કડવા બાનું. હો કડવા વેલાની તું મળીને નિત ગંગાજી મોનાય, અંતરના પરદા ખોલ્યા વિનાય તો કદી ના મેઠી થાય. બોલો મારા રોમા ધણી. મારા હારી મેઠી ના સાથે કાપી નાખી દો ને પાર આવે. બસ ચા પીધા પછી તો હે ને લલ્લે તો ચા લઈને આવી જાય ને તો કોઈ ચા આદુ કિલો આદુ મેં નાખી દેવું, પણ ચા બનાવીને શક્તિમાન બની જવું હ. ના ના કહો, અને આમ શક્તિમાન જેમ એક્ટિંગ કરી, શક્તિમાન શક્તિમાન.
બાપા,
તોય અંધેરા કાયમ આવ્યો
ચા નથી, ભીડ બહુ હતી તે નાહી આવ્યો.
ચા લે વૈતરા, તને ચા લેવા ચાલો તારો બાબો ફોન પડ્યો. હા,
પણ ભીડ હતી ને તે નાહી આવ્યો, કાલે જ આવ્યો.
તે ભીડ હતી તે કલાક બેહાય
પણ એ એ કોણ બે હોય એટલું બધું, તે નાહી આવ્યો, કાલે લઈ આવ્યો, આજનો દાવ ચાલશે.
ચામ. અલે આ ચા પીધા દખત હોય તાર બાપાને તો કેટલું મોડા પાણી વાળી બે ડોલે પાણી ભરી દીધું.
પણ ભીડ હતી, હવે એ કોણ બે હ, એવું તો નાહી આવ્યો.
હા,
ચા કેટલી બધી લોબી હતી ભીડ, ઠેર લાઈ ઠેર રોડે અડી ગઈ હતી ભીડ.
તને મેં તો મોકલ્યો મારે તો ચેટલો ચેટલો સપનો જોયો તો ચા પીવા દેખા.
તે ના હે આવ્યો. તે ભીડ બહુ હોય તે હું તો ના હે આવ્યો.
હું તો ચા પીધા પછી કોઈ શક્તિમાન બની જાય.
બે હોય બે
તારી ડોસ મારા ડોશી કહો પેલી ગીતા વિશ્વાસ બનાય, તું તો અંધેરા કાયમ બનીને આવી ગયો.
એ ભીડ બહુ હોય તે ના હે આવ્યો.
બોકડિયા કોણ ખંજુરા,
કાલે લઈ આય, કાલ તો વહેલો ઉઠે,
મારે જ જવું પડશે હવે.
કાલ વહેલો જાય એટલે આવી.
એટલે તાર મતે તાર મતે જે કરવું એ કર, હું ચા લઈને આવું. ચમ ના લે, ભીડ હશે તો આવીશું આપડે તો.
આજ જાવ તા એ હજુ તા
હા તે હું પેલા રોમલો બે જણા જઈએ ચમ.
લઈ આવો તા.
હા તે જવાનું જ ને, લઈ આવે એટલે બોલતો જ નહીં, નાખે બૈડા હોત તોડી નાખે. ઊંઝો ઊંઝો
એ પછી લઈ આવો પેલા.
તને લેવાનો તો મોકલે, જોર આવતું તું ને. રોમો ઘેર હશે કે નહીં હોય કંટાળા હ. અને આ લાલ્યા લીધે માટે લે રોમા તો જા
આ તો ખેતરમાં ચાલ લેવા જવાનું હો, ડોસીને કહ્યું. અલે આ ગફુરભાઈ, અલે આ ખેતરમાં જવું.
ચા પીધી તે?
હવ
હું એકલો જ ચા પીધા વગર રહી ગયો.
એમ નહીં પીધી તે?
ના પેલા વૈતરા લેવા મોકલ્યો તો બોકડિયા
શું હરીભાની ચા, એ ચા તું જોવું તો અલે જોરદાર બાપા, મન ફ્રેશ થઈ ગયું મારે તો હવારો હવારમ.
મસ્ત લાગે. હું તો હવારમાં ઉઠીને દાંતણ કરીને ને કશું પાણી નહીં પીધું.
હમ
એ હરીબાની ચા પીવા દખા તો પેલા વૈતરાન ચા નો મોકલ્યો તો.
એવું અલે લે ને.
ઓવા એ કે હું ચા લઈને આવું તો કે ચા બા એ તાર ઘેર પીને આવ્યો કે હું તો કે પીને આવ્યો કે.
હા હા ચા તો ઘેર એ હોવ પીવાનું કહેતો પણ નતો પીવા રહ્યો તો, પણ આ તો ખાલી તને કીધું પીને આવ્યો.
હવે હું કંટાળ્યો. શું જો દાદા
હું ચાલ્યા જાઉં છું તમે ડોસી પાછળ આવે ચારી લઈને.
એ ચાર પછી લે મારા અંગાત હેડ ચા લેવા જઈએ આપડે.
હા નહીં ચાલે,
ના ચાલે ને હવે ચા પીધા વગર કંટાળ્યો હું.
મેં પી લીધી, ચાલશે લે.
હું ત્યાં પીધી મારે નહીં પીવાની.
એટલે અમે કર્યું એટલે તમે કરવાનું.
હા હા ચા પીવાની હે, તમે ભજીયા ખવડાવું પણ મહાકાળીને જઈને હેડ ઓ બોટલ છે ચારી બારી હેડ પછી એ ચાર બાર બધું મોડા લેવા જઈએ આપડે.
હા તો હેર બીજું શું કહો હેર. હા રે ડોસી બોલશે તો ડોસી બોલશે
મારે નહીં લેવાની ચા. એટલે કોઈને બોર્ડ માર નામ દે છે કે ભાઈ ગફુરભાઈ અંગાત જતો કઈ.
એવું એમ ને.
હા ચા પીવા દખલ હું ઘેર શક્તિમાન બન્યો તો એટલે આમ શક્તિમાન એ તો આ તો ભૂલી જાય પાછું શક્તિ ચક્કર આવી જાય ને.
હાર હેર તો ચાલે ના આવીએ તાર. એવું ચમનું બને તો? હા પાવ જોજે પેલા પોવાની છે, નકર નહીં શક્તિમાન વડે પાવ. આ શક્તિમાન પાવ અંદર બેસી જશે તો
શક્તિમાન બને પેલો અંધેરા કાયમ આવી ગયો કે હું ચા નહીં લાવ્યો કે તે બધું મૂડ બગડી ગયું મારતો, મગજ બગડી ગયું યાર.
જબરું કામ થઈ તો લે. હા હા
આ ડોશી ગીતા વિશ્વાસ ને બનતા ચા પીધા પછી ચા પછી
બનાવતો જ નતા. હમ હમ હાલ યાર ચાલી ના આવીએ ફટાફટ યાર.
પેલા કન્યાના જે હલા તો કીધું ને તે સારું.
એવું વાત સાચી લે ને.
હા તો કહ્યું તમે?
મેં તો કીધું તું એ નેકર્યા ત્યાં થઈને, એટલે હું કઈ બહુ ભીડ હા ના જશે એમ કહેતો તો, પણ હારા ઊભા તો રહ્યા જ નહીં હવે.
હા એવું આ તો ભલા કે એવા આપણા મોર પકે આપણે એમના મોર પકે હેલો.
લે ફટાફટ હે જલ્દી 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 હે.
હે હે.
એટલે આ તો હવારામ હવારામ ચા નથી ને તે લાઈને ચા દુકાને લઈ આવું. ચા લો ને, ચા પેલી નવી આવી હરીભાઈ ચા એ વેલો ચા શું ભાવ?
કયા ચાર્જિંગ પર જોઈએ?
અ આલો ને અઢીસો.
અઢીસો ગ્રામ, એકસો દસ રૂપિયા ભાવ છે.
હા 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 ગૂગલ પે કરી દઉં. થઈ ગયા ગૂગલ પે. આ તો મારી માની શોખન હવારનો આવ્યું, ચા બા મળી નહીં, લાઈન ચા કાલે પીવું ક્યારે છે.
અરે તું ચા લેવા ચા.
હાલો હાલો.
લે આ તો ચા બા લઈને જાઉં.
હા, હરીભાઈ ચા.
હરીફાની ચા ના પીએ તો લગે દાડ.
હા, મૂડ ના આવે.
અલે
અલે નતો જાઓ.
એને અડ્ડે તું છે ને લે તું.
અલે ચા લેવા જાવ તો હું તો હવારાનો હજુ ચા પીધો નહીં. પેલી નવી નહીં આવે જો હરીભાની ચા.
ઓ અમે એ જ લેવા જઈએ ચા. અમે એ જ લેવા જઈએ ચા.
હવારાનો હું જોયો તો પણ કેટલી લાઈન હતી આ તો બહુ લાઈન હતી તો અત્યારે નંબર આવ્યો.
હા, વાતો નહીં કરી, વેલા લઈએ ને પતી જઈએ ચા.
હાલો હાલો.
હા હેડો તા.
હા, લાઈન બહુ હતી, પતી જાય નહીં ચા.
હરીફાની ચા ના પીએ તો લગે તો મારો મૂડ જ ના આવે.
તો રણજીતભાઈ ત્રણ પેકેટ ચા લો ને ચા.
હા, આપી દઈએ. કઈ આપો? અઢીસો આલુ, પાંચસો આલુ, કિલો?
બધું અઢીસો અઢીસો ગ્રામ તેના દીધો.
મન બે આપજો.
હા, લો.
લાવ. હા,
ત્યાં પૈસા એટલે તું મારા હું તને ઘેર જઈને આપું.
કે ના આપે તો શું લઈને આવ્યો તો?
હું નહીં લાવે, ભૂલી ગયો.
હલો, વડીલોની એક જ રાય પીઓ હરીફાની ચા.
હરીભાઈ ચા એક હું રાખી અને એક વેવાઈને આપી.
મસ્ત પેટે પતી જવાની.
હેડો હેડો, મને તો તલબ આવી યાર.
એવું પીધા વગર નહીં ચાલતું.
ચા નહીં ચાલતું, આ નો વાપરી જાય તમને ખબર તો. હા,
બરાબર.
ચંપલે પગમાં રહેતો નહીં.
ચંપલ ચંપલ કાઢો ફટાફટ હેડો જલ્દી.
હેડો હેડો હેડો, પૂછી લો પૂછી લો, ચા લાવ હેડો.
નકર પાછો હેડો જ ખરા, પૂછી લઈએ આપણે તો.
હેડો પણ માર ભાઈ
લે આ રણજીતભાઈ ચા.
હા ભાઈ, સ્ટોક પૂરો થઈ ગયો. બે કલાક લાગશે, બે કલાક પછી આવશે.
એવું હે,
લે આ ગફુરભાઈ
હા.
વેરાઈ ગયેલી નહીં પડી.
ના, વેરાઈ ગયેલી નહીં.
દોણે નહીં એટલે નહીં.
ના,
લે હવે શું કરશું?
એટલે આ તમે ચા પી લીધી, મેં પેલા કાબા ચિત્રાને મોકલ્યો તો ચાંદનો પાંચ વાગે.
મેં થોડીક જ પીધી હે.
હવે શું કરીએ રંજીતભાઈ, થોડી ઘણી પડી તો જોવો ને.
બે કલાક તમારે વાટ જોવી પડશે.
એ મારા લોચા હતા તો
એવું હા, તો ચાર વાગ્યાને ઉઠીને ચાય નહીં પીધો હજુ કે.
અમે યાર શું કરશું?
હવે તો હવે પાછા જઈએ.
મૂડ બગડી ગયું યાર. નહીં
મૂડ બગડી ગયું ને, તમે તો ઘેર લાઈન ચોક લાઈન પી લીધો હો.
વાત સાચી પણ હવે શું કરીએ? લે
અરે માર તો મગજ બગડી ગયું બોલો રોમભાઈ.
મારે મગજ બગડી ગયું. હા તમારે
લે
તમે તો પડીકું લાવી
બગડ્યું.
ચા તો લઈ લીધી, હવે પૈસા ખાવા જઈએ.
દીધું, તમારી ચિંતા નહીં,
વાત
અરે ભજીયા ખાવા
ચિંતા લે રોમ.
સાચી પણ હેડો.
હવે શું કરે બે જણા?
પેલા બે જણા ઉભા રહ્યા.
એમની જોડે ચા બરાબર.
લે ત્યાં ભાઈ.
તમે શું લેવા આવ્યા હતા? ચા લેવા આવ્યા હતા?
હો, ચાલે હવે તમે તમ
અલે આ કેટલા બધા પડેલા. અમે ખાસા પડીકો લીધો લે,
અમાર તો ટોક પતી ગયો યાર.
તમે તું ગલે ટોક પડી ગયો તે.
અરે જતા અમને તો
ખાસા પડીકો લીધો તમે.
આ તારા ચાનો બહુ હવાદર રહેશો તે
હા, તો ચા તો તે ના તો હલીબાઈ ચા, હલીબાઈ ચા.
હા જો ત્યાં હા અમને પાસે કેટલા બધા પડીકો હતો. અમને તઈ જ લીધો કનુભાઈ તો
એટલે આ એટલે ટોક પતી ગયો બેન.
તો તને તો લે બે માલો.
એટલે જ પતી ગયો તા તો.
અલે પણ બે માલો ને એક માલ બે ભાઈ નું.
એ કાલ ને પડી ગયું
એક એક આલો પણ ગોમડા
ના મળે,
પણ તાર
છે તો બધા
ના મળે, ના મળે.
પૈસા થાય, તાર પૈસા થાય હું હાલ
કોમમાં આવશે રે.
અલે પૈસા માલા ને ટૂટા માલા વે ભાઈ ફોન કરી તું મને.
દઉં. કેટલા લીધું તે? લીધો કેટલા?
ચાલ લીધો
અલે આ લીધે તો બહુ પૈસા લીધું હો.
એક પેકેજ કેટલામાં આવ્યું?
હા, એકસો વીસ રૂપિયા.
હું તને દોઢ હાલ દઉં.
એટલે પણ મારા વેવાઈ નું હ.
હા,
લે રોમા કર હાલ.
કોને સમજાવું?
હું ચા પીધા વગર
એટલે મારા વેવાઈ સ્પેશિયલ ફોન કર્યો તો મને.
જા, વેવાઈ વેવાઈ ના આવે, નહીં આવે.
એટલે તારો વેવાય મોહણમ જો, તારો વેવાય મોહણમ જો.
એટલે મારા વેવાઈ એવું કહેતા હતા, હલીભાઈ ચા મળે ને તોય તો મને ફોન કરજો, હું લઈ લઈ કે.
એટલે તું મરી જાય તો પેલા તારો વેવાય નહીં આવે, પેલા ગોમ વાળા તો ઠાકડી ઊંચી કરવા આવશે.
હા, ગોમના આવશે, ગોમના આવશે.
એ તું આવું કઈ મને ગડો ભડક પટકો પણ એમને મંગાવ્યું.
ચાલે ચાલે
અરે આ જરા બોલે આ જરા.
अबे तेरे नाम का कुत्ता पालू क्या कर
લા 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 લા
લે આવો, એક આલો ને એક આલો, એક આલો.
लिया है?
ચાલે ચાલે ચાલે.
મારી ચાલ આઈ લે. લા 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 બોલે આ એવું ના કરે. તું ચાલ આય, ચાલ આય, તું તો
ના ભાઈ, એકેય નહીં મળે પૈસા ની.
અલે ઉપર બરોબર.
મેં પૈસા વાળા કીધા હતા કે નતા કીધા?
કેમ લડો છો?
એકેય નહીં મળે, જાવ.
તું ચાલ આય, મારી ચાલ આય.
ના મળે.
અલે રણજીતભાઈ, આ ચા નહીં આવતી, આ ત્રણ ત્રણ ચા લઈ ગયો.
યાર અને તો
હા, હાલતો નહીં કે વ્યવહાર હાથે લઈ જાઓ.
વેવાય મોહણમ જો.
હા
હા ભાઈ, આપણે થોડી વારમાં આપણી જોડે સ્ટોક આવી જાય છે,
એવું ના ચાલે લે.
હા,
તમે ચિંતા ના કરશો. આપણો સ્ટોક આવે, બીજી મળી રહેશે.
વ્યવહાર હાથે પછી તમે તાર મોકલાવજો ને.
વેવાય દખા, વેવાય દખા, આખી દુકાન બધી બંધ થઈ જવાની. દુકાન તો ચોવીસ કલાક ચાલુ રહેવાની.
અરે રણજીતભાઈ ના કીધું કે સ્ટોક આવે પછી વ્યવહાર હાથે તમે મોકલાવજો.
પણ તમે વગર લઈ લેજો ને, વાંધો તમારે.
એટલે પણ અમે તલાબ આવી કપૂરભાઈ ના તાર.
મેં ચા નહીં પીધી કે
અલા એક ઠેલી લાઈ.
अबे तेरे नाम का
લઈને આલો.
હા, વાંધે
कुत्ता पालू दे दे, एक दे दे।
અરે દો લે જતા મેરે દો.
अबे एक वापस दे, ला एक ले जा, जा।
હા, તો એક તો હું લઈ જઈ.
મળી ગઈ ને હવે, એક
झगड़ा
ચાલુ હા,
મળી ગઈ ને, ખુશ.
नहीं करने का।
મળી ખુશ થઈ ગયો તાર.
હા,
હવે ઘેર આ બધી ચા નાખી ચા જ બનાવો, મહિના લગી ચાલે એમ.
બસ મહિના સુધી પી પી જ કરો.
હો, ખાધું નહીં હજુ.
બરાબર. હમ
તાર બાપાએ અનુભવ લડવાઈ જાય ગઈણ
હા, ભાઈ
દ દ દ દ દ દ ભેલો
માથારા આઈ ગયો તે.
એ ના થયું જાય વિહાય.
જવા દે, આ તો મફતનું ખાવા પ્યા ત્યાં. શું કરીએ હવે? આપણે ઘેર ને કરીએ.
હવ ઘેરને કરીએ અને મિત્રોને કહી દઈએ.
આ મિત્રો કહી દો બધા જોવા વાળો.
આઈએ રણજીતભાઈ, મિત્રોને કહી દો.
હવે આપણી શોપ બાવળા પાટે, મા મેલડી દીપો મેલડી પાર્લર, ત્યાં હરિભાઈની ચા મળી રહે.
અને જરા કન્યા
પેલા બેન બોલાવો. અરે એ ભજીયા ખાવા નહીં જવાનું, આપા આવો, બે શબ્દ કહેવાના હ.
આપા આવો, બે શબ્દ કહેવાના હ.
તમે બોલો.
તઈ બે ભાઈ હતા.
વડીલોની એક જ રાય, પીઓ હરીભાઈ ની ચાય. ચા પીવી હોય તો બાવડા પટ્ટે આવી જાઓ.
તો આપણા દસકો તાલુકામાં શું આપડે કયું ગામ?
મારા પટ્યા
હા, કોઠિયા.
બાવળા પાટિયા કોઠિયા, આપણા હાઈવે રોડ ઉપર રણજીતભાઈ રમેશભાઈ રાઠોડ એજન્સી ખોલી, હરિભાઈની ચા લાયા હ.
રણજીતભાઈ રમેશભાઈ.
તો દરેક મિત્રો લેવા આવવાનું ભૂલતા નહીં અને અમારો વિડીયો પણ જોવાનું ભૂલતા નહીં.
હમ
હરિભાઈની ચા આપણા રણજીતભાઈ લાયા હ. આપણે જેવી ઓફિશિયલ Ambahotel ચોસઠ ઓગણી વિડીયો ચેનલમાંથી આ વિડીયો આવવાનો છે, હરિભાઈની ચા.
અબો,
તો દરેક જણ મિત્રો જોવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય માતાજી. વડીલોની એક જ રાય.
પીવા હરીભાઈ ની ચાય.
ચાય.
સિકોતર ને સો સો.